કુંભારવાડાના વિક્ટરના ખારમાં લબ્બર અને કચરામાં આગ લાગતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી. કુંભારવાડાના વિક્ટરના ખારમાં પડેલા લબ્બર અને કચરામાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી.
Rabari Ramesh Somabhai, sub fire officer.
કઈ ઠેકાણે કઈ જગ્યાએ આગ લાગી?
વિક્ટરના કાંટા કુંભારવાડામાં રબરા રબરના કચરામાં આગ લાગતા ફાયર બ્રિગેડ ભાવનગર ફાયર બ્રિગેડને કોલ મળેલ, તો ફર્સ્ટ રાઉન્ડ નીકાળીને અમે રબ- અ, અ, અહીંયા વિક્ટરના કાંટા કુંભારવાડે ઘટના સ્થળ ઉપર પહોંચીએ. ત્યારબાદ આગ પર કાબુ મેળવી આગની કુલિંગની પ્રક્રિયા ચાલુ છે.
રબરના જથ્થામાં આગ લાગી છે, આ જગ્યા કોની છે અને આ કઈ જગ્યામાં આગ લાગી છે? કોઈ માલિકીની છે કઈ?
આ માલિકીની છે, પણ હજુ સુધી પુષ્ટિ પુષ્ટિ થઈ નથી કે કોણ માલિક છે એ એમનું નામ ને.
રબરના જથ્થામાં આગ લાગી છે તો આગ ઓલવાઈ ગઈ છે ખરી કે હજી આગ લાગવાનું શરૂ છે?
અ, આમ તો આગ ઉપર કાબુ મેળવી જ લીધો છે, પણ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે ચાલુ છે.